હે માતાજી, રામાપીર, હા, હવારનું કઈ સારું લાગતું નથી, પેટ ભારે ભારે લાગે છે. ક્યાં ગઈ સોનલ? એ આવું, એ આવી બા, બોલો. તે સાઈઝ ફેરવી નાખી છે? તે સાઈઝ ફેરવી નાખી હોય તો સાઈઝ ને સોડા ને પાણી ક્યાંક આ પેટ
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
પેટમાં જતો ખરી આફરો સેડો હોય એવું લાગે છે. હાવ પેટ ભંભોળી ગયું આખું. તો હું શું કહું મમ્મી, તમને હળદર ને મીઠું નાખીને ગરમ પાણી કરી દઉં, હળદર વાળું? એ હળદર વાળું ને મીઠા વાળું ગરમ પાણી કરીને તારી માને પા જા, મારે નથી પીવું કાંઈ હળદર વાળું પાણી પીવું. આને તો કાંઈ આવડતું જ નથી. મારા ઘરમાં એક રોજડું આવી ગયું. ઈ હું મમ્મી, રોજડું એટલે ઈ શું કહેવાય? ઈ તારી માં આવે ને એને પૂછજે રોજડું એટલે હું. આ હેનો અવાજ આવે છે? સુલે કાંઈ મૂક્યું તે અવાજ આવે સીટી નહોતી? એ હા મમ્મી, મેં દાળ મૂકી છે બાફા. તો એમાં શું નાખ્યું તે દાળમાં? દાળમાં શું નાખવાનું હોય? દાળ નાખીને ગરમ પાણી નાખ્યું. મારા ઘરમાં તો એક રોજડું આવી ગયું. એ દાળ બાફામાં તારું ડોહું છે ને ઓલા મરસા, આદુ ને ટમેટા બધી મિક્સ કરી નાખી દેવાય એમાં, એટલે હારે હાર બફાઈ જાય. પછી ઓલો દાંડો હલાવીએ ને તો એમાં બધી હલાવાઈ જાય, એટલે મિક્સ થઈ જાય બધી, નકર ઓલું ખાઈને તે કટકા મોઢામાં આવે. હા મમ્મી, હું એમ નાખી દે આદુ, ટમેટા ને મરસા. હવે હું તળું નાખતી હતી તું તે સીટી તો વાગવા મળી છે, હવે થોડુંક કાંઈ વાહેથી નખાય. રમદી, મેં તને શું કીધું તું કે આમળાની ગુણ લીધી તો આમળા આપણે ઓલો પતરે આમળાની કટકી કરી ને હુકવવાની છે. તો હું મંદિરેથી આવી એટલી વારમાં તો તે બધે ફૂહળિયો કરી નાખ્યો. આમળાના બધાય તે કટકા કરી નાખ્યા અને ધોઈને તે હુકવી દીધા. પણ મમ્મી, તમે કીધું એમ તમે કર્યું હતું કે આમળાને બધાને ધોઈ બે ત્રણ પાણીથી હારાથી, પછી કટકા કરીને પાછા ધોઈ હારાથી ને પછી હુકવવાના છે. તો મેં એમ જ કર્યું, મેં એમ કરીને હુકવી દીધું, બીજું શું હોય ને. તો તારો બાપ બાપ થાય છે, બાફા વગરની તારી ડોહી કટકી થાય ક્યાંય મલકમાં? હે, ઓલી કટકી થઈને એ હુકાય પછી કેવી ઓલી તાલપત્રી જેવી થઈ ગઈ છે. હા, બંગડીના બટકા ન ભાંગે એવા બટકાની જેમ કટ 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 થાય. તારું ડોહું કાંઈ શીખાય, શીખીને ન આવ્યા હોય ઘરની તારા માવતરની રૂઢી મુકાય, હવે આઈની રૂઢી પકડાય. હવે ક્યાંક કાંઈક શીખો શીખો. આ 6 મહિના થઈ ગયા, તુંય મને કટકા કરીને મહાણિયા ભેગી કરી દે એવું લાગે છે મને. આજ તમારે સિન્ટુ હારે ફોનમાં વાત જ કરવી છે. ફોન આવે ને એટલે મને ફોન દેજો હો ને, મારે વાત કરવી છે. લ્યો, હવે આને ફોનમાં વાત કરવી છે. હવે ફોનમાં વાત કરીને હું વાત કરશે ઈ? મારે બધું કેવું સિન્ટુને ફોનમાં કે મમ્મી હારે મારે નથી રહેવું ને મમ્મી ભેગું મારે નથી રહેવું, મારે તમારે હારે આવવું છે ખટારા હાંકવામાં. મારે અહીં ઘેર રહેવું જ નથી. આખો દી મમ્મી કસકસ કર્યા કરે ને મમ્મી બોલ્યા જ કરે, કટ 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 કર્યા જ કરે. એટલે મારે તમારે હારે આવવું છે. મારે તમારે ભેગો ખટારો હાંકવા આવું તો મહિને 10,000 નો પગાર તો આવે. એ ક્યાંય નથી જવું, અહીંયા છે ને એ બરોબર છે. ક્યાંય ખટારો બટારો હાંકવા નથી જવું. મારા દીકરા હારે અહીંયા ખટારો હાંકીને એક વધારે રિક્ષા નથી હાંકવી. જાઓ જાઓ, રહોડામાં જાઓ, કામ કરો જાઓ. ઓલો છે ને સુલે ઈ પણ બળી જાહે, જા.
હા હાલો જાવ છું. આ તો કરીએ તો ઉપાડે આવે, ન કરીએ તો ઉપાડે આવે. આ ડોહીને તો ક્યાંય પુગાતું નથી. મારી હજી જાગી નથી એ. આ જો તો ખરી, આ 9 ની માથે 10 વાગવા જાય તો હજી જાગી નથી એ. અને કાયમ ના કાયમ આવા ને આવા જ ઉપાડા રહે મારે. હાલ મને એના બાપને ફોન કરવા દે, બીજું કોઈ તો નહીં માને, પણ એના બાપને ફોન કરીને બોલાવું, તેડાવું. મારે એને જગાડવી નથી. આગળ હું જગાડે ને તો મારા સામે રોજડું બડબડ બડબડ કરશે. કોઈ ભાષા તો સમજતું નથી, કઈ વાતે સમજતી નથી ને કઈ લેવા કઈ દેવા. હાલ એના બાપને ફોન કરું, ફોન કરીને અહીંયા બોલાવું એને પેલા. હાલો વેવાય, તમે જરા ઘેરે આવજો નહીં, મારે તમારું કામ છે હો. ઝટ આવજો સીવેટથી જરાક. આવે તો ખરા, હવે કીધું તો ખરી કે આકડી હું આવું એમ. હવે કઈ પૂગે એ મારા રામને ખબર. હવે આવો વેવાય આવો, કેમ છે, મજામાં ને?
હા વો વેવાય, એકદમ સારું છે. બોલો, કઈ કામ હતું?
આવો બેહો તો ખરા.
બોલો, શું કામ હતું તમારે?
હું ખેતરમાં આવ્યું છે, ખેતરમાં કેમ છે બધું સારું છે ને? મારી બેન શું કરે છે?
આ જોની ખેતરમાં ઝટકા શોટ મૂકી દીધા એ કા એમના ભૂંદડા આવે છે, એની વાહે કેટલું રહેવું તે આ છે ને ઝટકા શોટ મૂકી દીધા કાલના. તમારી બેન જો ઘેરે મજા કરે. તમારી બેનને શું હોય? તમારી બેનને કાંઈ નહીં, કાંઈ કહી તો કે મારે શું, કાંઈ કહી તો કે મારે શું.
હા પણ એને શું હોય, અમને તો હજી આ થાકોડો ઉતરતો જ નથી લગનનો. મારી બેનને લગનનો થાક ઉતરી ગયો?
હા વેવાણ, એને તો થાક તરત જ ઉતરી ગયો. એને પણ ક્યાં થાક જ લાગ્યો હતો, એ થાક લા ઉતારે એ. તમને એટલો બધો થાક ન રખાય વેવાણ, તમારે થાક ઉતારી નખાય હવે.
પણ હવે મને એમ નથી લાગતું કે તમારી છોકરી મને થાક ઉતારી નાખે એમ. મારો 6 મહિના થઈ ગયા તોય હજી મને આ થાક ઉતરતો જ નથી. ઉતારવાને બદલે હસોડી થાક ચડાવતી જાય મને. આ છોકરીને કંઈક કહેવાય, જો તો ખરા 9ની માથે 10 વાગી ગયા તોય હજી ઈ જાગી નથી. એટલે આજ તો મેં નક્કી કર્યું કે તમને અહીં બોલાવવાને સામો દેખાડું ને તો તમને એમ થાય કે છોકરી કેટલી કવરા. અમે જો કાંઈક કઈ બડબડ કરીએ ને ટક ટક કરીએ તો તમને એમ થાય કે મારી છોકરીને કાયમ ના કાયમ ટક ટક કરે ને કાયમ ના કાયમ સંભળાવે ને ગામમાં બે માણસ સાંભળે તો કોકને એમ થાય કે આની હાહુ જો આવી છે. તમે એને ઉઠાડીને હાથ કરો ને કંઈક બે વેણ કયો એને, હાવ આમ ન હોય.
હાથ કરો આકડી એને. સોનલ ઊભી થા અહીંયા તો સોનલ.
લે બાપુજી, તમે હવાર હવારમાં આવ્યા છે, આવો આવો બેહો.
આપણી ઘેરે તો અવડી મોટી થઈ એટલી સર્વિસમાં તો કોઈ દી બપોરે 1:30 વાગ્યા પહેલા જાગી જ નથી, 1:30 વાગે જ જાગતી. તો અહીંયા શું લેવા 9 વાગે જાગે છે? એટલું બધું વહેલું જગાય 9 વાગે? કોઈ દી ન જગાય 9 વાગે.
એ વાત તમારી હાચી છે હો બાપુજી, હું કોઈ દી 1:30 વાગ્યા પહેલા જાગી જ નથી. 9 વાગે તો આજ વહેલું થઈ ગયું કા?
નહીં નહીં, પણ હું શું કહું તને, તારી હાહુને સવારમાં બધુંય કામ હોય, જો ફળિયા વાળવાના હોય, વાહિંદા કરવાના હોય, સાસુ ફેરવાની હોય, ગાય દોવાની હોય, રોટલી બનાવવાની હોય, પછી મંદિરે જવાનું હોય, ભાણા ઉટકવાના હોય, પછી હંજવારી કાઢવાની હોય, પોતા મારવાનું હોય, તો વચમાં આડી આડી તું ક્યાં આવી ન્યા? એક કસાનું મન હૂતું રહેવાય, તારે પડ્યું રહેવાય. 1:30 વાગ્યા પહેલા તારે જગાય જ નહીં, બધું કામકાજ થઈ જાય પછી જગાય. બપોરનું ખાવાનું ચાર હોય ને પછી જગાય તારે.
હા બાપુજી, મારે હવે એમ જ કરવું છે. 1:30 વાગે જ જાગું, બપોરનું બધું રંધાઈ જાય ને પછી જાગે. બહુ વહેલું જાગીને હું ખોટું આટા મારવા આડા આડા આવી, એના કરતા બપોરે મોડું જાગવું સારું.
બસ વેવાય, મેં જો ઠપકો આપી દીધો, હવે કાંઈ કેવું વધારે તમે કયો તો કહો હવે.
નહીં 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 વેવાય, હવે કાંઈ નથી કેવું. હવે જે કહેવાનું હોય હું કહી દે. હવે તમ તાર જાઓ તમે હો, બહુ ઝાઝુ કહી દીધું તમે.
સારું હાલ સોનલ બેટા, હું જાઉં હવે ઘેરે હો.
મમ્મી, હું કહું છું, 10:15 થયા, મને હજી નીંદર આવે તો થોડીક વાર હોઈ જાઉં. હા જા હોઈ જા, બીજું હું. આ તો પાછી હુવા વઈ ગઈ. આને તો કરતા એના બાપ વૈધો. મને એમ કે એના બાપને બોલાવીને થોડોક ઠપકો દેવરાવું, તો ઈ તો એના વૈધો. આ રોજડું ભટકાઈ ગયું મારા ઘરમાં ક્યાંકથી આવ, કોણ જાણે કેદી સુધરશે હવે. ઘટમાં ગિરિધારીની મનમાં મોરારી, ઘટમાં ગિરિધારીની મનમાં મોરારી, હૃદય વસે રે કાંઈ પ્યારો વલ્લભ પ્રભુ, હૃદય વસે રે કાંઈ પ્યારો વલ્લભ પ્રભુ, છેટો નથી રે. ઘટમાં ગિરિધારી મનમાં મોરારી. લીપ્યું ગોપ્યું એ મારા અંતરનું આંગણું, લીપ્યું ગોપ્યું એ મારા અંતરનું આંગણું, આંગણીએ તુલસીનો ક્યારો વલ્લભ પ્રભુ, છેટો નથી રે. ઘટમાં ગિરિધારી મનમાં મોરારી. એ મમ્મી, બટેટાનું શાક ને રોટલી બની ગઈ છે, હાલો ખાવા. હા લે, એક કામ તો તે સારું કર્યું, હાલ આવું ખાવા. ખાધું તો ખરું, પણ આ શાક ને રોટલી કેવું બનાવ્યું, આમાં કઈ સુધારો આવે એમ લાગતું નથી મને કાંઈ. આ કઈ આવું રોટલી હોતા હશે ક્યાંય મલકમાં શાક ને રોટલી? જાણે ઓલા રણમાં નો ખાડા પેડા હોય એવે ભમરા પેડા છે રોટલીમાં. એક આમ જાય શેડો ને એક આમ જાય શેડો, તમારે ક્યાંય શેડાનો મેળ નથી એવી રોટલી બનાવી. બાપને અહીંયા કોઈ દી રોટલી જ નહીં બનાવી હોય. આજ તો એની માને મારે ફોન કરવો છે, એની માને તેડાવી છે આખડી કે તમારી દીકરીને તમે કાંઈ શીખવાડ્યું જ નથી, આ રોટલી કેવી બનાવી, જાણે ઓલા રણમાં ન હોય, કસમાં ઓલું રણ હોય એમાં ખાડા પેડા હોય એવા ભમરા પેડા આમાં રોટલીમાં. બીજા કોઈ કાંઈ વાત તમારી માનતા નથી, પણ એની માને ફોન કરું. એના બાપને તેડાવ્યો તો એના બાપે હું એવી હરખી શિખામણ દઈને ગયો, કદાચ એની માં હારી શિખામણ દે તો. હાલો વેવાણ, શું કરો છો? આમના જરાક ઘર બાજુ આવજો ને, જરાક કામ છે મારે તમારું. આવે તો ખરી એની માં આવે, એની માં આવે કેવી સલાહ દે કોને ખબર.
શું કામ હતું વેવાણ? તમે મને ઇમરજન્સીમાં તેડાવી અહીંયા, કાંઈ થયું તો નથી ને? ના બાપા ના, કાંઈ થયું નથી. આવો આવો, બેહો અહીંયા મારી પાસે બેહો સોફે. હું વેવાણ હાલે, સારું ને? ઘરમાં કેમ છે બધે, શાંતિ ને? હા હો, બધી શાંતિ છે અમારે તો. તમારે કેમ છે ઈ કયો અમને. તમારી ત્યાં તો શાંતિ જ હોય ને, અશાંતિ તમને પકડાઈ દીધી. તમારી ત્યાં તો હું અશાંતિ હોય, અમારી ત્યાં અશાંતિ છે, તમારી ત્યાં શાંતિ જ હોય ને. હવે કેમ એમ બોલ્યા વેવાણ, હું કઈ સમજી નહીં. કેમ સોનલ ક્યાંય દેખાતી નથી? સોનલ કરતી હે કંઈક રહોડામાં કામ બામ કરતી હે. મેં તમને શું તેડાવ્યા? તમારી છોકરીને તમે રોટલી કરાવી નથી કોઈ દી. કેવી રોટલી બનાવી તમને ખબર છે? ઓલા આપણે કસમાં જઈને સફેદ રણ ન હોય ને એમાં ખાડા હોય મોટા મોટા, એવા ભમરા પાડ્યા તમારી છોકરી રોટલીમાં. રોટલી બનાવતા જ નથી આવડતું. શાક બનાવ્યું તો શાકમાં નીકળું મીઠું જ નાખી દીધું. એ કાંઈ બનાવતા આવડતું જ નથી લાગતું. આ 6 મહિના થઈ ગયા, નાની રૂઢી મૂકીને આની રૂઢી પકડાય પણ પકડતી જ નથી રૂઢી કોઈ વાતે. હું આખડી મારા રીતનો ઠપકો દઈ દઉં આખડી. ક્યાં છે સોનલને બોલાવું આખડી. લે મમ્મી, તું કઈ આવી? બસ તને દીકરા થોડીક વાર પહેલા આવી, તારી હાહુએ ફોન કર્યો તો કે તમે અહીંયા આવો વેવાણ, મારે કઈક કામ છે તે આવી છું. પણ તારી હાહુ શું કહેશે, રોટલી બનાવતા નથી આવડતું, શાક બનાવતા નથી આવડતું. પણ તું જ્યાં આપણે ઘેરે હતી ત્યાં મેં તને કોઈ દી રહોડામાં પગ મૂકવા દીધો તો? કોઈ દી રોટલી બનવાનું કીધું તું મેં તને? કોઈ દી રોટલી બનાવતા તને આવડ્યું? કોઈ દી તે કાંઈ કર્યું તું? નહીં મમ્મી, મેં તો ત્યાં કોઈ દી કાંઈ નથી કર્યું. રોટલી શાક શાક કે કાંઈ નહીં. રસોડામાં આવું તો મને બહુ જ ગરમી થતી, એટલે હું તો રહોડામાં કોઈ દી આવતી જ નહીં. મને તો રહોડાથી જ બીક લાગતી, એટલે તો હું બાર બાર રહેતી. મેં કોઈ દી શીખવું જ નથી કાંઈ રાંધવાનું, મારે શીખવું નથી હવે. હું તને શું કહું છું, એક વાતની હો વાત, તારે રહોડામાં જવાનું નહીં. તારું હાહુ જ્યાં સુધી બધું રાંધી નાખે ને બધું કામ કરી નાખે ત્યાં સુધી તારે રહોડામાં નહીં જવાનું. ને તને હું રોટલી બનાવતા આવડે છે તો રોટલી બનાવવા જા રહોડામાં, તારે હાહુ રોટલી બનાવી નાખશે, પછી બની જાય ને પછી તારે રહોડામાં જવાનું. પછી તને એમ કે ને કે સોનલ હાલ ખાવા, તઈ તાર ખાવા જવાનું, ત્યાં સુધી જવાનું જ નહીં. રોટલી આવડતી નથી તો રોટલી બનાવવા હું લેવા જાશો, હું તને એમ કહું છું. પણ મમ્મી, મારી હાહુ જ એમ કહે કે આ બનાવી નાખ ને આ બનાવી નાખ, તો હું શું કરું? મારે તો બનાવવા જવું જ પડે રહોડામાં, આવડે કે ન આવડે, જેવું બને એવું ખાય. તારી હાહુ શું કે અમેરિકા ઓસ્ટ્રેલિયા બધા નકશા ભેગા કરીએ ને એવી રોટલી બનાવી છે, તો તારે રોટલી જ હું લેવા બનાવવી જોઈએ. તમે વેવાણ છે ને ભારતમાં ક્યાંય ફરવા નથી લઈ ગયા ને સોનલને, એટલે ભારતના નકશા જેવી રોટલી ન બનાવી, નકર ભારતના નકશા જેવી રોટલી બનાવી નાખત. આ તો આને એના બાપને વૈધી એની માં તો જો અહીંયા સલાહ દેવા બોલાવી હતી, ઠપકો દેવા, તો આ તો ઉપરથી મારે બધે ઉપરવામાં આવવા કામ કરવાનું. લ્યો વેવાણ, જો મેં ઠપકો દઈ દીધો સોનલને, હવે કાંઈ કહું વધારે? તમે કયો તો કહું, સલાહ આપો હવે. એ નહીં વેવાણ નહીં, હવે કાંઈ નથી ઠપકો દેવાનો, કાંઈ સલાહ નથી દેવી. હવે જે કહેવાનો હોય ને હું કહી દઈ, હવે તમ તાર તમે જાવ હવે.
એ હાલ સોનલ, હવે હું જાઉં હો. મારા ઘરમાં તો આ રોજ રોજ આવી ગયું પહેલેથી. મને એમ કે એના બાપ કરતા એની માં જરા ખરખી શિખામણ દે, તો એની માં તો એના બાપની વધી. હવે હું એ મમ્મી, કઈ કામ છે ન કરું, જાઓ રસોડામાં, મારે કચરા ને એવું કરવાનું છે કામ. નહીં બાપા નહીં, જાઓ જાઓ રસોડામાં જાઓ, કઈ કામ કરો જાઓ. મારી સામે ઊભા રહ્યો માં ઓળાની જેમ. લે પણ તમે જ પેલા બોલાવો છો ને પછી એમ કહે કે મારી સામે ઊભા રહ્યો માં ઓળાની જેમ. તો પેલા તમે બોલાવતા ન હોય તો કામ કરવા દેતા હોય તો જે કામ કરીએ એ ભારતના નકશા જેવી થાય કે મલ્ટી નકશા જેવી થાય? તમારે ખાવાથી કામ હોય, બટકા કરી નાખવાના હોય, બીજું શું હોય ને? રોટલીને આખી ખાવાનું હોય કે બટકા કરીને જ ખાવાનું હોય? બધાય રોટલીના બટકા કરી નાખાય એટલે ખબર જ ન પડે ભારતનો નકશો છે કે મલ્ટી નકશો છે. સારું બાપા સારું, લ્યો જાઓ. તમે જેમ કહો ને એમ કરશું અમે, નકર અમે ભૂખ ભેગા થઈ જાહો. પણ એમાં ક્યાં તમારે ભૂખ ભેગું થવાનું આવે છે? તમારે બધું ભેગું તો છે, પછી હું ભૂખ ભેગું થવાનું આવે? પેપરા કરશે ડોહી તો પડપડ કર્યા જ કરે, બેઠી બેઠી ટક ટક કર્યા કરે, એને કઈ કામ જ નથી બીજું. ઓલા આલિયાને તેડાને માલિયાને તેડાને બધાને તેડાઈ તેડાઈને ઠપકા આપ્યા કરે. પણ હું પડ્યું ઉપરામણ પાછું એને જ પડ્યું ને, એને જ માથે આવ્યું બધું. હવે તો હું કઈ કામ નહીં કરું, એ ભલે ને કામ કર્યા કરે, મારે તો મજા મજા જ છે. હાલો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ બધા મિત્રોને.